આજે છ માર્ચ, બરાબર બે મહિના પહેલાં, એટલે કે તારીખ છ જાન્યુઆરીની વહેલી સવારે હું મારી સાથી, હું મારી પત્ની, હું મારી યોદ્ધા શિવાની, જેને હું શિવાના નામથી સંબોધતો હતો, તે મેં ગુમાવી, કારણ કે તે મને અને મારા પરિવારને મોકલી અનંત યાત્રાએ નીકળી. જીવનનો આ ક્રમ છે, જે આવે છે તે જાય છે, પણ શિવાની એક્ઝિટ જરા વહેલી થઈ, અફસોસ તેનો છે. હજી થોડાક મહિનાઓ, હજી થોડાક દિવસો, થોડાક વર્ષો સાથે રહી હોત સારું લાગત. ઘણી વખત તેની તસવીર સામે ઊભો રહીને નારાજગી પણ વ્યક્ત કરું છું, કારણ કે આટલા જલ્દી જવું નહોતું. ખેર, કંઈ આપણા હાથમાં હોતું નથી. આજે તે વાતને બે મહિના થઈ ગયા છે. શિવાની નથી એ શબ્દ બોલતા, એનો અહેસાસ કરતા તકલીફ થાય છે. પણ અચાનક આજે મારા ધ્યાનમાં, એટલે કે આજે છ માર્ચનો દિવસ છે અને મારી સામે એક તસવીર આવે છે. મને વોટ્સઅપ ગ્રુપમાં તસવીર મળે છે. આ તસવીર હું જોઉં છું અને આ તસવીર મને ટાઢક આપે છે શિવાનીની ગેરહાજરીમાં પણ. અમરેલીના સાવરકુંડલામાં એક આશ્રમ ચાલે છે, જેને લોકો માનવ મંદિરના નામે ઓળખે છે. ભક્તિરામ બાપુ કરી એક સેવાભાવી એક દૂત છે, ઈશ્વરનો દૂત છે. તે મનોદિવ્યાંગ સ્ત્રીઓની સંભાળ રાખે છે, તેમની સેવા કરે છે, તેમને સાજા કરવાનું કામ કરે છે, તેમને જીવનમાં ફરી ઊભા થવામાં મદદ કરે છે આ ભક્તિરામ બાપુ. આજે માનવ મંદિર આશ્રમ છે, એ આશ્રમની એક તસવીર, એની એનું નોટિસ બોર્ડ કોઈક મને મોકલે છે. ત્યાં આગળ લખ્યું હતું કે shivani dayal, શિવાની પ્રશાંત દયાળ યોદ્ધાની આજે બીજી માસિક પુણ્યતિથિ છે અને ત્યાં રહેતી આ મનોદિવ્યાંગ બહેનો માટે કોઈ અગિયાર હજાર રૂપિયાનું દાન આપે છે કે આમની દવા કરજો, અને નીચે લખ્યું છે તેમનો વાચક. સારું લાગ્યું. કોણ છે આ વાચક નથી જાણવું, બસ અહેસાસ એટલો જ છે કે કોઈ આપણને પ્રેમ કરે છે અને કોઈ પ્રેમ કરનાર વ્યક્તિ જેને હું પણ કદાચ નથી મળ્યો, કદાચ શિવાની પણ નથી મળી, તો મેળવ્યું શું? આટલા વર્ષની પત્રકારત્વની સફર, સંઘર્ષ, લડાઈ અને કષ્ટો વચ્ચે પણ એવું લાગે છે કે મેં હું ઘણું બધું કમાવ્યો છું. શિવાની આજે નથી, પણ શિવાનીને પણ ખબર પડતી હશે કે તે ઘણું બધું કમાય છે, કારણ કે તેને પણ હજી એવા લોકો પ્રેમ કરે છે જે એને કદાચ મળ્યા પણ નથી. અને શિવાનીની આજે બીજી માસિક પુણ્યતિથિએ કોઈ આવીને અમદાવાદથી આટલા કિલોમીટરો દૂર આવેલા એક આશ્રમમાં અગિયાર હજાર રૂપિયા શિવાનીની માસિક બીજી પુણ્યતિથિએ આપી જાય છે. આ શિવાની પ્રત્યેનો પ્રેમ, શિવાની પ્રત્યેનો આદર અને મારા પત્રકારત્વની કદર થઈ છે એવું મને લાગે છે. આ ભક્તિરામ બાપુ જે કરે છે એની તુલના થઈ શકે તેમ નથી, કારણ કે તે અદ્ભુત કામ કરે છે એવા મનોદિવ્યાંગ મહિલાઓને જીવાડવાનું કે જેમને પરિવાર ત્યજી દે છે. બસ ભક્તિરામ બાપુ અને ત્યાં આ અગિયાર હજાર રૂપિયાનું દાન આપનાર અજાણ્યા દાનવીરને પ્રણામ છે અને એટલું જ કહેવું છે કે શિવાની જ્યાં હશે ત્યાંથી પોતાના આશીર્વાદ, પોતાનો પ્રેમ તમને મોકલશે અને અનેક સ્ત્રીઓના જિંદગીમાં સારું થશે તેની મને ખબર છે. તો આ દાનવીરનો પણ આભાર કે જે અમને પ્રેમ કરે છે. શિવાની જ્યારે ગઈ ત્યારે એની અંતિમ યાત્રામાં શિવાનીના બેસણામાં એવા અજાણ્યા ચહેરાઓને મેં જોયા હતા અને મોટી સંખ્યામાં આવા અજાણ્યા ચહેરાઓને મેં જોયા હતા કે જેમને હું ક્યારેય મળ્યો નથી, પણ તેમની આંખમાંથી આંસુ વહી રહ્યા હતા. અને કદાચ આ જ આંસુઓનો પ્રેમ આ બે મહિના તો મને જીવાડી ગયો. મને લાગે છે આવનાર સફર પણ આ જ પ્રેમને કારણે હું પૂરી કરીશ. શિવાનીને કહેવું છે, યાદ બહુ આવે છે, બસ હિંમત આપજે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.